બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. GA Mulla, Star Tuition Classes, Valsad, Gullu sir. આજે મેં એરિયા ઓફ સ્ફિયર ને વોલ્યુમ, એટલે સ્ફિયરને હેમિસ્ફિયરનો વોલ્યુમ એન્ડ એરિયાનો મેં તમને ફોર્મ્યુલા સમજાવીશ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Curved surface area of sphere, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ફોર ઇન્ટુ ચાર ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ, four into area of circle. એટલે એક ગોલકમાં, એટલે કે એક બોલ, એક ફૂટબોલનો બોલ હોય, ટેનિસનો બોલ હોય કે બીજા જે કંઈ બી બોલ્સ જે રમે છે આપને, બરાબર, કે માર્બલ્સ હોય, લખોટી હોય, બરાબર, એનો એક જે સર્કલ જે બનતો હોય એની રેડિયસથી તે સર્કલનો જેટલો એરિયા આવે એના કરતાં ફોર ટાઈમ હોય. એટલે four into area of circle, ચાર ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ, એટલે four pi r square. Four ને સર્કલનો એરિયા એટલે પાય આર સ્ક્વેર, એટલે ફોર પાય આર સ્ક્વેર થશે. હવે ગોલકનું ઘનફળ, એનો volume of a sphere is equal to four third pi r cube. ને આ એક જ ક્યુબ વોલ્યુમ છે કે સ્ફિયર એન્ડ હેમિસ્ફિયર, ગોલક અને અર્ધગોલક, તેમાં રેડિયસનો ક્યુબ આવે. એટલે four time pi r square, એને થ્રીથી ડિવિઝન કરવાનો અને આરથી મલ્ટીપ્લાય કરવાનો. એટલે આને થ્રીથી ડિવિઝન ને આરથી મલ્ટીપ્લાય કરો એટલે એનો વોલ્યુમ બની જાય, બરાબર? એટલે four third pi r square આવશે, પાય આર ક્યુબ આવશે. હવે અર્ધગોલકનું હેમિસ્ફિયર, એટલે curved surface area of hemisphere, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા બે. Curved surface area of sphere divided by two. તો સ્ફિયરનો કર્વ સરફેસ એરિયા, ગોલકની વર્તુળ સપાટી ક્ષેત્રફળ જે છે તે ફોર પાય આર સ્ક્વેર છે, એને ડિવાઇડેડ બાય ટુ કરી નાખો, એનાથી અડધો, તો two two za, two two za four, એટલે ટુ બચશે, એટલે ટુ પાય આર સ્ક્વેર, એટલે ફોર પાય સ્ક્વેરથી અડધો two pi r square, okay? અર્ધગોલકની કુલ સપાટી એમાં બનશે, total surface area of hemisphere. તો એમાં જે તમારો કર્વ સરફેસ એરિયા જે આવશે, પણ એમાં બી બેઝમાં શું આવશે? સર્કલ હશે, બરાબર? એના બેઝમાં બી શું બનશે? સર્કલ બનશે. તો જો આ રીતનો હશે આમ, તો એના બેઝમાં આ જે સર્કલ બને છે આ એનો બી આવશે અને કર્વ સરફેસ એરિયા એટલે આ પાર્ટ, બરાબર? તો બેઝના સર્કલનો એરિયા એડ થશે ટોટલમાં, એટલે કુલમાં. તો અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે two pi r square plus area of circle, વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. તો આ ટુ ટાઈમ પાય આર સ્ક્વેર ને આ વન ટાઈમ, એટલે થ્રી ટાઈમ પાય આર સ્ક્વેર બનશે. હવે અર્ધગોલકનું ઘનફળ બરાબર જે ગોલકનું ઘનફળ છે four third pi r cube, તેનાથી હાફ, એટલે ગોલકનું ઘનફળ ભાગ્યા બે.
Volume of a sphere divided by two. તો volume of sphere four third pi r cube into half એટલે ડિવાઇડેડ બાય ટુ એટલે વન અપન ટુ. તો ટુ ટુ ઝા, એટલે હેમિસ્ફિયરનો જે છે ટુ પાય આર ક્યુબ, બરાબર, તેના ડિવાઇડેડ બાય થ્રી એટલે two third pi r cube આવશે. ઓકે, નહીં તો આપણે આ જ ફાઇન્ડ કરી નાખવાનો વોલ્યુમ, આનો જ વોલ્યુમ ફાઇન્ડ કરી નાખવાનો સ્ફિયરનો, એને ટુથી ડિવિઝન કરી નાખવાનો એટલે હેમિસ્ફિયરનો બની જાય. એટલે આને ટુથી ડિવિઝન કરીએ એટલે ટુ ટુ ઝા ફોર, તો ફોરની જગ્યાએ કેટલા થઈ જાય? Two third pi r cube. Okay, best of luck. બીજી કોઈ સબ્જેક્ટની જાણકારી જોઈતી હોય કે બીજા કોઈ તમારા ટેન્થના કોઈ ફોર્મ્યુલાની સમજ પડતા હોય, કોઈ કે ચેપ્ટરના સમની સમજ પડતા હોય તો મને લખો, તો હું તે પ્રમાણે વિડીયો બનાવીને તમને મૂકીશ. Okay, best of luck for your examination.